Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? હર હર મહાદેવ હર. આજે છે રવિવાર અને આજે છે મારે રજા. ને હવે આમ તો નાહી ધોઈને નાસ્તો વાસ્તો કરી ક્યારના રેડી થઈ ગયા છે. અને એક શું કહેવાય, બધાને ખૂબ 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 ધન્યવાદ, કારણ કે આજ અમારા 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. અને હજી અમારે આનાથી શું છે કે અમને નવો આમ એકદમ જોશ મળી ગયો છે કે ભાઈ 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા આપણે. હજી તમારો સાથ રહેશે તો હજી પણ આપણે 10,000, 50,000, લાખ, 2 લાખ, 3 લાખ, 4 લાખ જેટલા થાય એટલા કરશું આપણે. જો અને જે 1000 સબસ્ક્રાઈબર, જેને જેને 1000 સબસ્ક્રાઈબર છે અમારા, એ બધાનો ખૂબ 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 જ ધન્યવાદ, ખૂબ જ thank you કે તમે અમને અમારી ચેનલને લાઈક કરો છો, રેગ્યુલર જુઓ છો ને એટલે સબસ્ક્રાઈબ બી કરો છો, એના માટે ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. અને જે બીજા જે લોકો છે, જે મતલબ અમારા વ્લોગ રેગ્યુલર જોવે છે અને જો સબસ્ક્રાઈબ નથી કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે થોડાક સમયમાં તમને આનાથી વધારે સારા સારા અમુક અમુક બ્લોગ જોવા મળશે. એના માટે થોડુંક એ શું અત્યારે નથી જોવા મળે એનું કારણ છે કે થોડોક હજી એના માટે શું કે થોડોક ટાઈમ લાગે એમ છે. એ પાછું જલ્દી થઈ શકે તેમ નથી, નકર તો આપણે જલ્દી કરી દે. બાકી તમને જોવા મળશે જ. વન્સ અગેન બધાનો ખૂબ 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 ધન્યવાદ, જેણે અમને એટલું પ્રોત્સાહન આપો છો અને તો અમને સબસ્ક્રાઈબ કરીને અમારી ચેનલ રેગ્યુલર જુઓ છો અને જોતા જ રહેજો. આવો જ તમારો સાથ સહકાર અને તમારો પ્રેમ અમને આપતા રહેજો. અને જો આજે છે રવિવાર અને કાલે છે રક્ષાબંધન, તો રક્ષાબંધનમાં બી કંઈક કરશું આપણે નવું. અને હવે આ 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે તો એની ખુશીમાં અત્યારે કંઈક મમ્મી લગભગ બનાવશે, એ બી તમને સાથે હમણાં શેર કરશું કે શું બનાવશે શું નહીં. અને એના માટે તમારો આમ શું કહેવાય કે આમ વધારે ઉત્સાહ આવી ગયો છે અમને કે ભાઈ હવે અમે હજી બી સારા કંઈક નવું નવું લઈ આવશું હવે ધીમે ધીમે. નવું નવીન નવીન આવશે અમારા વ્લોગમાં. ધીમે ધીમે બધું આવવાનું છે, નવું પ્લાન તો છે અમારો, તો તમને નવું નવું ઘણું જોવા બી મળશે. ચાલો તો હજી પાછા મળીએ. આજ તો આખો દિવસ રજા છે એટલે લગભગ આજે તો બનશે વધારે. આમ એક શોર્ટ્સ લગભગ અત્યારે મેં મૂકી દીધો છે. અમારા કિશનભાઈ હવે શોર્ટ્સ બનાવ્યો છે સોનાની ચાંચવાળો, તો બધા જોઈ લેજો, લાઈક અને શેર કરી દેજો. અને જે જે બી અમારો વ્લોગ કે જે પણ જોવો છો શોર્ટ્સ, એ શેર જરૂર કરજો, જેનાથી શું છે વ્યૂઅર્સ મળે, અમને સબસ્ક્રાઈબર બી વધારે મળે, તો અમને સપોર્ટ મળે તમારો. બસ તમારો સપોર્ટ ખાલી એટલો જોઈએ છે કે ખાલી તમે થોડુંક તમારો શોર્ટ્સ અને વ્લોગ જે જોવો છો એને શેર કરી દેજો, તો એનાથી શું છે અમને વધારે મળી જાય એટલામાં. ઠીક છે, સારું, ચાલો તો મળીએ પાછા.
દૂધી.
દૂધી.
હવે બોલ.
હા, શું કે છે ને, શાક વઘાર્યું નથી ને, મેં કીધું હું વઘારી લઉં.
સારું, અમને અલગ સ્વાદ ખાવા મળે ને.
તો
તો એકને એક હાથનું ખાતા હોય છે કા?
એટલે જ ને.
સારું લે, મસ્ત બનાવજો, આંગળા ચાટે એવું.
આ તો સાફ થઈ જાય ચોપડા.
એવું બનાવજે, મીઠું લાગે એકદમ.
બાકી રહી ગયું. ગોળ બાકી હોય નાખવાનું.
હા, ગળપણ પછી નાખી દેજો ગોળે પણ. ખાંડ નાખી દે તો હાલી.
શીરો છે અહીંયા, કાચું છે, ભાત છે, શાક તો તમે જોયું મેં બનાવ્યું હોય ને, આમાં ડબરામાં રોટલી છે. શું કહેશે ને, આજ તો મજા આવશે ને જમવાની?
હા, આજે મજા આવશે.
અને પાછા 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા આપણા.
હા.
નહીં મમ્મી?
હજારની ખુશી તો હોય ને આપણે.
હા, તો હવે ધીમે ધીમે સપોર્ટ થશે તો આપણે વધતા જશે, બરાબર ને કા?
રહેજો બધાય.
હા.
લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરજો અને શેર કરતા રહેજો અમારી ચેનલને.
અને અમે શું કહેવાય, સાથે સાથે ભક્તિને પણ ઘણા મિસ કરીએ છીએ, કારણ કે આ ચેનલ ચાલુ કરવા માટેનું મેન મતલબ શું કહેવાય કે હાથ કે મેન આઈડિયા એનો જ હતો કે ભાઈ આવું કંઈક ચેનલ ચાલુ કરીએ, કારણ કે અમને તો આઈડિયા નહોતો, કારણ કે એનો ઘણો આમાં શું કહેવાય કે રોલ છે. એ વધારે પડતું બધું લગભગ એ જ કરે છે, એડિટિંગ કરવું કે અપલોડ કરવો કે હું હમણાં વળી ચાલુ મેં કર્યું છે, બાકી તો વધારે પડતો રોલ એનો જ છે. એટલે અત્યારે અમે ભક્તિને મિસ કરે છે ને એટલે સબસ્ક્રાઈબરમાં બી એનો ઘણો હાથ છે સફળતા, મતલબ એટલે અમે પહોંચ્યા છું એમાં ભક્તિનો હાથ ઘણો છે. અને અત્યારે અમે મિસ બી કરી છે, નકર એ હોત તો અમે સાથે સેલિબ્રેટ કરે 1000 સબસ્ક્રાઈબરનું. પણ હવે ઠીક છે, પણ ત્યાં કંઈક ને કંઈક સેલિબ્રેશન કરી જ લેશે એ એની રીતે. તો સારું, ચાલો મળીએ પાછા, જમી લે.
ફેમિલી, તો ડાયરેક્ટ બપોરથી થઈ ગઈ છે રાત અને શું કહેવાય કે આમને આમ ટાઈમ વયો ગયો અને થોડીક તબિયત હજી ઠીક નથી, બોલવામાં થોડોક મેળ નથી આવતો કારણ કે ગળું કફ ને હજી બહુ છે. તો પછી વ્લોગ શૂટ નહોતો થયો, આરામ કરતી હતી. અને હા, જઈને અને ફેમિલીને પણ ખૂબ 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 thank you અને આપણા બધા વ્યુઅર્સ, સબસ્ક્રાઈબર બધાને thank you કે જેને 1K પૂરા થવામાં હેલ્પ કરી. અને ખરેખર તો આમાં ખાસ યોગદાન જયનું ને મમ્મીનું ને કિશનભાઈનું પણ છે, કારણ કે એ લોકો બહુ મતલબ કે મારી ખૂબ જ હેલ્પ કરતા અને આઈડિયો મારો હતો પણ સક્સેસફુલ થવામાં એ લોકો મેઇન છે. કારણ કે મમ્મી પણ જ્યારે ફ્રી હોય ને ત્યારે એમ કહે કે ચાલ આ કંઈક આવું કંઈક કરવું, આવું કંઈક કરવું, એટલે એ હંમેશા મોટિવેશન આપતા રહીએ અને એના લીધે પછી અમે ચાલુ રાખતા. અને થોડીક મારા પ્રેગ્નન્સીનો ટાઈમ હતો ને એટલે હજી અમે આટલા વ્લોગ કે શોર્ટ શૂટ નથી કરી શક્યા because of કે મારી તબિયત ક્યારેક ઠીક હોય ન હોય, છતાં પણ એ લોકો પૂરેપૂરી ટ્રાય કરતા એમ કે વ્લોગ શૂટ કરીએ આપણે, શોર્ટ્સ બનાવીએ, એમાંય જઈને કિશનભાઈ તો ખાસ. તો મમ્મી પણ આમ મોટિવેશન આપ્યા રાખતા કે આ કરો, આ કરો, એટલે પછી એમાં મારું હાયલું એટલો ટાઈમ. પણ હવે વાંધો નહીં, હવે બેબી આવી જશે પછી હું એકદમ ફિટ થઈ જઈશ, એટલે પછી આપણે રેગ્યુલર મૂકશું વ્લોગ. અને અત્યારે પણ ટ્રાય કરું જ છું પૂરેપૂરી, પરંતુ એન ટાઈમે થોડીક પ્રોબ્લેમ હોય, બધાને ખબર હશે ને. આમાંય પણ હમણાં મારે એમ જ હતું, ગાલ પિચોરિયા થયા અને પછી થોડુંક કાનમાં ઇન્ફેક્શન થયું ને એ પછી થોડીક બીજી તકલીફ હતી, હવે પછી પાછું આ તાવ ને શરદી ભેગું થયું. તો જો મારા અવાજ ઉપરથી પણ તમને ખબર પડતી જ હશે. તો પ્લીઝ હેલ્પ કરો અમને અને સબસ્ક્રાઈબ જેમ બને એમ, કારણ કે નોન સબસ્ક્રાઈબર લોકો ઘણા છે જે વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. એમને પણ રિક્વેસ્ટ છે કે તમે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને હા, અમારા બધા વિડીયોને લાઈક કરો, તમારા ફેમિલી મેમ્બર, ફ્રેન્ડ્સ.
તમારા ફેમિલી મેમ્બર, ફ્રેન્ડ સાથે શેર કરો અને અમને હેલ્પ કરતા રહ્યો, અમને આગળ વધારતા રહ્યો. અને હા, અત્યાર સુધીના જે પણ વ્યુઅર્સ છે, અમારા સબસ્ક્રાઈબર છે, એ બધાને ખાસ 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 ધન્યવાદ. અને બસ, તો હવે તો આજે તો રક્ષાબંધનનો આગલો દિવસ છે, એટલે તૈયારી ચાલે છે રક્ષાબંધનની. મમ્મી પણ બધું રેડી કરે છે કાલનું. અને મેં પણ આરવ અને હિમાદ્રી માટે એક મારા હાથેથી રાખડી બનાવી છે, તો એ પણ તમને બતાવું. તો આવી રીતે આ બહુ મસ્ત રાખડી બનાવી છે આરવ અને હિમાદ્રી માટે, કારણ કે આરવને ગાડી બહુ ગમે, એટલે મને વિચાર આવ્યો કે ગાડીવાળી જ કંઈક રાખડી બનાવીએ તો એને મજા આવે પહેરવાની. તો આજે હું એ કામ કરતી હતી, ફ્રી હતી ત્યારે. અને બસ, તો કાલે રક્ષાબંધન છે તો મજા આવશે તહેવાર ઉજવવાની. અને પછી તો તહેવાર ચાલુ જ રહેશે, સાતમ આઠમ ને એવું બધું, એની તૈયારી ચાલુ થઈ જશે, નાસ્તો બનાવવાની ને. અને બસ, આજે તો કંઈક ગરમીનું પ્રમાણ કંઈક વધારે જ છે, તમને દેખાતું હશે મારા ફેસ ઉપરથી, ઉકળાટ એકદમ છે. હવે જોઈએ વરસાદ આવે કે ના આવે. તો અહીંયા વિડીયોનો એન્ડ કરી દઉં, પછી મારી મેડિસિન જે છે પી લઉં ને પછી કાલે ફટાફટ મોર્નિંગ થઈ જાય એટલે મસ્ત મસ્ત રેડી થઈ જાય અને રક્ષાબંધન ઉજવશું. તો આજ માટે બસ એટલું જ. અને મારી રાખડી બનાવેલી કેવી લાગી કમેન્ટ કરજો. અને બસ video like, share and comment કરતા રહેજો. બસ બાય, હવે નથી બોલાતું મારાથી, તો બાય, જય શ્રી કૃષ્ણ બધાને.